આ આંગળીઓ આમ આમ વળતી જ ના હોત, આમ આમ વળતી જ ના હોય આંગળીઓ, અને આમ આમને અક્કડ ને અક્કડ રહેતી હોત તો આપણી શું દશા થાત? કલ્પના તો કરો, બોલો શું દશા થાય આપણી? ગ્લાસ પકડવો છે કેવી રીતે પકડવો, પાણી કેવી રીતે પીવું કહો છે? અરે નળ ઉપર જઈને પાણી પીવા માટે આમ કરવું પડે ને ભઈલા, કેવી રીતે હવે વળે જ નહીં આંગળીઓ, ભગવાને આવીને આવી રાખી હોત. બોલો પાણી કેવી રીતે પીવે, જમે જ કેવી રીતે? તમે કહો ચમચી, એટલે ચમચી કેવી રીતે પકડાય? પણ ચમચી પકડવા માટે તો વળે તો ચમચી પકડાય ને. અરે રોજ તમે રૂપિયા કેવી રીતે ગણત? બોલો ડ્રાઇવિંગ કેવી રીતે કરે? તમે જુઓ કે બધું કોઈ પણ કાર્ય સરળ છે. એક પાંચ આંગળીઓ જો હડતાલ ઉપર ઉતરે ને એવું કહી દે કે બસ હું, અરે પાંચમાંથી એક બોલો, એક હડતાલ ઉપર ઉતરે ને વળે નહીં તો કેવી દશા થાય પહેલા? મુક તો આ ડોકી જો આમ વળતી ના હોત, આમ સરળતાથી આમ આમ ફ્લેક્સિબલ ના હોત તો શું દશા થાત આપણી? આમ જોવે તો આખા વળવું પડે, બોલો શું દશા થાય? આ ના વળે એ તમે ગમો છો કે વળે એ ગમે છે પેલા? તો તમે વળો ને બહુ ગમશે. આપણે વળી જાઓ ને એમ પેલા શ્રીજી મહારાજે અને મોટા મોટા પુરુષોએ સ્વયં શ્રીજી મહારાજે કેટલી સરળતાથી મહારાજ જીવન જીવ્યા છે. આખું આમ જીવન જુઓ ને આમ મહારાજના જીવન તરફ નજર કરીએ, મોટા પુરુષોના જીવન તરફ નજર કરીએ ને, મુક્તો ગુરુદેવ બાપજીના જીવન તરફ મેં તો આખી જિંદગી આ જ જોયા કર્યું છે. કંઈ પણ જો શીખ્યો હોઉં તો ગુરુદેવના જીવન સિવાય બીજે ક્યાંય શીખવા જેવું મને લાગ્યું જ નથી. મુક્તો એક અનંત ગુણોનો સાગર એટલે ગુરુદેવ બાપજી. મુક્તો અને એમના જીવન તરફ નજર કરીએ ને ક્યાંય જોવું ના પડે, સરળતાનો સાગર. બધી બાબતમાં તમે જુઓ ને કોઈ બાબતમાં આમ આમ ઊણું દેખાય જ નહીં કંઈ બધું. કોઈ પણ વાત લો ને તમે, દિવ્ય દ્રષ્ટિની વાત લો, પરભાવની વાત લો, ઉપાસનાની વાત લો, નિયમની વાત લો, એક સામાન્ય આવા વ્યવહારિક ગુણની વાત લ્યો, સરળતા લ્યો, પોઝિટિવ દ્રષ્ટિ લ્યો, તો એટલું બધું બાપાનું જીવન તમે જુઓ, આટલી બધી હમણાં કે હવે આટલી મોટી મોટી ઉપર, અરે એ દિવ્ય પુરુષની આગળ અમે હું કઈ વાડીના મૂળા પૈલા, હે? એવા દિવ્ય પુરુષ જ્યારે શિખર ઉપર બેઠા હોય અને સ્વયં શ્રીજી મહારાજ આજે અનંત સંતોના શણગાર સમાન અને અનંત સંતોના હૃદયમાં અનંત લાખો ને કરોડોના હૃદય સિંહાસન ઉપર બિરાજમાન.